ગોપાલભાઈ આવે છે તો આમ કઈ ગોપાલભાઈ કે એવો કઈ હાવ છે? આવી જાય અહીંયા, ક્યાં હું ના પાડું? અને આવી જાવ સોમવારે રાજીનામું દેવા, અને મારી તૈયારી છે.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં મોરબીના ધારાસભ્ય એવા કાંતિ અમૃતિયાનો વિડીયો હાલમાં ખૂબ જ સોશિયલ મીડિયા પર ફરી રહ્યો છે મિત્રો, જે તમે આગળ વિડીયો પણ જોયો. તો મિત્રો, તમને તો ખબર છે કે થોડાક સમય પહેલાં વિસાવદરમાં ચૂંટણી થઈ હતી મિત્રો, તેમાં વિજય ગોપાલ ઇટાલિયાનો થયો હતો મિત્રો. અને મિત્રો, હાલમાં એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે તમે આગળ વિડીયો પણ જોયો મિત્રો. તેમાં એવું કીધું છે કે ગોપાલ ઇટાલિયા કે જો તું મોરબીમાં આવીને ચૂંટણી જીતી બતાવે તો તને 2 કરોડ રૂપિયા આપીશ, એવું મિત્રો મોરબીના ધારાસભ્યએ એવું બોલ્યા છે મિત્રો, જે તમે આગળ વિડીયો પણ જોયો. અને બીજું એવું પણ કીધું હતું કે સોમવારે રાજીનામું આપીશ અને પછી આપણે સામસામે ચૂંટણી લડીશું, એવું મિત્રો મોરબીના ધારાસભ્ય બોલ્યા હતા. અને ગોપાલ ઇટાલિયાને એવું પણ કીધું હતું કે તું જીતે ત્યારે મેં 2 કરોડ રૂપિયા આપીશ, એવું મિત્રો કીધું હતું. અને મિત્રો, જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.